સોશિયલ કોમેડી ફિલ્મ મહારાણીની બહોળી આતુરતાથી રાહ જોવાઈ રહી છે, ત્યારે આ ફિલ્મની સ્ટારકાસ્ટ SURAT શહેરે પધારી હતી. આ ફિલ્મ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થનાર છે. ગુજરાતી ફિલ્મ કોમેડી ફિલ્મ મહારાણી બહોળી આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા છે. અનાઉન્સમેન્ટથી લઈ ટ્રેલર સુધી લોકોની ઉત્સુકતા વધી રહી છે. ફિલ્મના ટાઇટલ ટ્રેક અને મુંબઈ ગુજરાતીને લોકોને ખૂબ ચાહના મળી રહી છે, ત્યારે ફિલ્મ મજેદાર અને રસપ્રદ સ્ટોરી લાઇનથી દર્શકોના દિલ જીતી રહી છે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેત્રી માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર, અભિનેતા સંજય ગોરડિયા, નિર્દેશક વિરલ શાહ સુરતના મહેમાન બન્યા. ફિલ્મ અંગે ચર્ચા પણ કરી. આજે ફિલ્મ છે એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થનાર છે. ફિલ્મની કથા રાણીની આસપાસ ફરે છે, જે એક આધુનિક ઘરના ઘરકામ માટે આવેલી ક્વર્કી અને ગફલતભરી કામવાળી છે. મહારાણી આ ઘરના માલિક માનસી પારેખ અને ઓજસ રાવલના જીવનની વાર્તા છે, જે રાણીનો ગેરવ્યવસ્થિત સ્વભાવ, અણધડ આચરણ ઘરભરમાં ક્યારેક હાસ્યનો વિષય બને છે તો ક્યારેક પરેશાનીનું કારણ. કહાનીને વધુ રસપ્રદ ત્યારે બનાવે જ્યારે માનસી પારેખનું પાત્ર રાણીની લાપરવાહી અને કંટાળાજનક વર્તનથી કંટાળે અને તેને કાઢી મૂકવાનો નિર્ણય કરે છે. ફિલ્મ વિશેની વાર્તા અભિષેક પાઠક, પ્રોડ્યુસર અને એમડી, પેનોરમા સ્ટુડિયોઝમાં કહે છે કે પેનોરમા સ્ટુડિયોઝમાં હંમેશા એવા પ્રયત્નો કરીએ છીએ કે લોકો સુધી એવી કહાનીઓ લાવીએ જે સામાન્ય ભારતીયો સાથે સંકળાયેલી હોય.
મારું નામ છે શ્રદ્ધા ડાંગર અને અમારી સરસ મજાની ગુજરાતી ફિલ્મ આવી રહી છે મહારાણી પહેલી ઓગસ્ટે, અને એમાં મારા કેરેક્ટરનું નામ છે રાની. અને હરેક ઘરમાં એનો આ વસ્તુ થતી હોય છે, એટલે બહુ કનેક્ટિંગ વાત છે. આઈ એમ શ્યોર કે બધાને બહુ ગમશે.
મેમ, ગુજરાતી મૂવી તો ઘણી બધી આવી છે અત્યારે, પર આપની ફિલ્મમાં વિશેષ શું છે કે લોકોને એટ્રેક્શન થશે?
ગુજરાતી ફિલ્મ વધારે પડતી અમે એવી જ લાવીએ છીએ કે જે આપણા લોકોને કનેક્ટ થાય, કારણ કે આપણે બાકી બધી ભાષાની સરસ સરસ ફિલ્મો જોઈતા હોય પણ એમાં એક કનેક્ટિવિટી ખૂટતી હોય કે કદાચ આપણી ભાષા ના હોય, આપણા આપણું કલ્ચર ના હોય, કે આપણે જે રીતે રહેણી કહેણી હોય છે એનો સુરતમાં અલગ હોય, રાજકોટમાં અલગ હોય, અમદાવાદમાં અલગ હોય. ગુજરાતી તરીકે પણ જેમ સિટી બદલે એમ આપણી રહેણી કહેણી બદલે છે. તો આ ફિલ્મ છે ને એ બધા જ ગુજરાતીઓ અહીંયા રહેતા હોય, મુંબઈમાં રહેતા હોય કે આઉટ ઓફ the country રહેતા હોય, એ બધાને રિલેટ થશે. અને એ બી કોમેડી વેમાં, એટલે નાનું બાળકથી લઈને વૃદ્ધ સુધી બધા જ બધાને બહુ ગમશે. અને ગુજરાતી ફિલ્મો જ એવી છે કે જે આપણે આખી ફેમિલીને લઈને પ્લાન કરતા હોય કે દાદા દાદી ને બધા, તો I think આ ફિલ્મ બધા માટે છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને મેસેજ તો પહેલાં એ જ આપીશ કે અમારી ફિલ્મની જે વાત છે મહારાણી, આપણા જે હાઉસ હેલ્પ હોય છે એના વગર આપણું પણ જીવન અધૂરું જ છે, એટલે એક એ વાત છે. અને બાકી એ કે ગુજરાતી આટલી સરસ સરસ ફિલ્મો અમે લાવી રહ્યા છીએ, તો ખાલી એક ચાન્સ આપો કે તમે થિયેટરમાં જઈને જુઓ.
ક્યાં જવાનું મારે?
કેમેરા.
કેમેરામાં.
જી, આપનું નામ ને મહારાણી મૂવી આવી રહી છે, એના વિશે શું કહેશો તમે?
કેમ છો? હું માનસી પારેખ છું અને મારી ફિલ્મ મહારાણી આવી રહી છે એક ઓગસ્ટના તમારા નજીકના દૂરના સિનેમાઘરોમાં. બહુ જ સુંદર મજાની હેપી કોમેડી અને સુપર્બ ફિલ્મ છે. તમે ઘણીવાર અ, જીવનથી સ્ટ્રેસ થઈ ગયા હો કે તમને બહુ આમ અઘરો દિવસ ગયો હોય તો આ પિક્ચર જોશો ને તો તમારા મોઢા ઉપર એક સરસ સ્મિત રહેશે અને તમને હસવું પણ એટલું જ આવશે.
મહારાણી મૂવીમાં આપણું પાત્ર શું છે?
મહારાણી મૂવીમાં મારું પાત્ર છે એક વર્કિંગ વાઈફનું, એક વર્કિંગ મધરનું, જે સવારથી શ- અ, સાંજ બેંકમાં કામ કરે છે. અને જેટલી પણ વર્કિંગ મધર્સ હશે એ લોકો રિલેટ કરશે કે તમે જ્યારે બહાર કામ કરવા જાઓ ત્યારે તમારા ઘરને સંભાળવા માટે તમને કોઈક જોઈએ અને નોર્મલી એ કામવાળી જ હોય છે. અને ફિલ્મમાં એક લાઈન છે કે એક સફળ પુરુષની પાછળ સ્ત્રીનો હાથ હોય છે અને સફળ સ્ત્રીની પાછળ એની કામવાળીનો હાથ હોય છે. તો બસ એ સ્ત્રી અને કામવાળીની જ સ્ટોરી છે મહારાણી.
અ, મહારાણી એક સોશિયલ કોમેડી ફિલ્મ છે. અ, વાર્તા દરેક ઘરની છે, પણ હલકું એક્ઝેજરેશન આપ્યું છે આપણે, કારણ કે જે લોકો આજે જીવનમાં સ્ટ્રેસફુલ જીવન જીવી રહ્યા છે, જે રોજ ડાર્ક કોન્ટેન્ટ જોઈ રહ્યા છે ઓટીટી પર, તો મને લાગ્યું એક આપણે થોડો ચેન્જ આપીએ ઓડિયન્સને, એમના જ ઘરની વાત કહીએ, થોડું હસાવીએ, થોડું રડાવીએ અને એન્ડમાં એક થોટ સાથે એમને ઘરે મોકલીએ કે આપણે જે લોકોને ટેકન ફોર ગ્રાન્ટેડ લેતા હોઈએ છીએ, આપણા હાઉસ હેલ્પને, આપણને એમ લાગે છે એમને આપણી જરૂર છે, આપણે પગાર એમને આપીએ છીએ, પણ એકચ્યુઅલી આપણને પણ એમની એટલી જ જરૂર હોય છે અને એ લોકો છે તો આપણે સ્મૂધલી ફંક્શન કરી શકીએ છીએ. તો આ વસ્તુ કેવી રીતે
સર, સિનેમાઘરમાં ક્યારે રિલીઝ થશે અને લોકોને શું મેસેજ આપશો એનો તમે?
પહેલી ઓગસ્ટે મહારાણી દરેક સિનેમાઘરમાં રિલીઝ થઈ રહી છે, ઓલ ઓવર ગુજરાત, મુંબઈમાં પણ અને અમુક અમુક ઠેકાણે ઇન્ડિયા ઓલ ઓવર પર. અને મેસેજ એટલો જ આપવો છે કે તમે તમારા હાઉસ હેલ્પને ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં લેતા, કારણ કે એ છે તો આપણે રોજ ફંક્શન કરી શકીએ છીએ.